કેમ છો? મજામાં? તો વાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જો આપણું લક્ષ્ય ખૂબ મોટું હોય તો તકલીફ તો પડવાની છે. આ જ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે મુશ્કેલીઓ, ડિફિકલ્ટીઝ. મુશ્કેલીઓ જ એ બાબતની સાબિતી છે, એ બાબતનું પ્રમાણ છે કે તમે તમારા સારા અને સાચા લક્ષ્યના પ્રાપ્તિ માટેના કાર્યમાં લાગી ગયા છો. મિત્રો, વાત ખૂબ જ સરળ છે, એકદમ આસાનીથી, એકદમ સરળતાથી દિમાગમાં ઉતરી જાય એવી છે અને એટલી જ મહત્ત્વની છે. વાત એવી છે કે જ્યારે આપણે કોઈ સારું અને સાચું લક્ષ્ય બનાવીએ છીએ અને તેને પ્રાપ્ત કરવા માટે જ્યારે આપણે સારા અને સાચા રસ્તા આગળ નીકળીએ છીએ, ત્યારે ચોક્કસ જ આપણા રસ્તામાં ઘણી બધી મુશ્કેલીઓ, ઘણી બધી ડિફિકલ્ટીઝ, ઘણા બધા પ્રોબ્લેમ્સ આવશે. હવે આપણે આ બધી જ મુશ્કેલીઓને, ડિફિકલ્ટીઓને, પ્રોબ્લેમ્સને હરાવીને, તેમાંથી રસ્તો કાઢીને કેવી રીતે આગળ વધાય તે જ આપણે શીખવાનું છે અને આ બધું જ આપણને આપણું ચારિત્ર શીખવાડી શકે છે. અને આપણું ચારિત્ર તે જ શીખે છે કે જેના આપણે લક્ષ્યો બનાવ્યા હોય છે. એટલે જેમ લક્ષ્ય સારું તેમ આપણું ચારિત્ર પણ વધારે સારું ખીલે છે, તેમ આપણે વધારે સારું વિચારી શકીએ છીએ અને જેટલું આપણે વધારે સારી રીતે વિચારી શકીએ છીએ એટલું જ આપણે આ મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાના રસ્તા શોધી શકીએ છીએ. મારા મિત્રો, જે મુશ્કેલીઓ છે, જે પ્રોબ્લેમ્સ છે, ડિફિકલ્ટીઓ છે, તેનાથી ગભરાવાનું નથી, પરંતુ તેમાંથી બહાર નીકળવાના રસ્તા શોધવાના છે. અને મારા મિત્રો, એ વાત ચોક્કસ જ છે, જેટલી મુશ્કેલીઓ ઓછી હશે તેટલા આપણા લક્ષ્ય નાના હશે, પરંતુ જો મુશ્કેલીઓ વધારે ને વધારે આવતી હશે તો સમજી લેવાનું કે આપણા લક્ષ્ય પણ મોટા છે અને તેને પ્રાપ્ત કરવાના આપણા રસ્તા પણ એટલા જ સીધા અને એટલા જ સારા અને સાચા છે. તો મારા મિત્રો, આજથી જ હવે કોઈ પણ જાતની મુશ્કેલીઓ આવે, ડિફિકલ્ટીઓ આવે, તો તેનાથી આપણે ગભરાવાનું નથી, પરંતુ આપણા ચારિત્રને વધારે ઘડતર કરીને, ચારિત્ર ઉપર વધારે કામ કરીને ગમે તેટલી મુશ્કેલી આવે બધી જ મુશ્કેલીઓને પાર પાડવાની છે અને આપણા લક્ષ્ય જે સારા અને સાચા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે પહોંચવાનું છે. Thank you.